જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Swift Dzire ગાડી જોઈ રહ્યા છો, 2021ને 10મા મહિનાના મોડલની Swift ગાડી જોવા મળી રહી છે. ન્યૂ કન્ડિશનમાં જ ગાડી છે, પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ગાડી વેચવાની છે. ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ માલિકનો નંબર એમ મળી રહે છે, તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આ ગાડી વિશેની બધી જ માહિતી આપેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. મારુતિ Swift Dzire 2021ને 10મા મહિનાના મોડલની ગાડી છે. વર્ઝન વિશેની વાત કરી દઉં તો VXI version, pure petrol એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી સાવ ઓછી ચાલેલી છે, ન્યૂ કન્ડિશન ગાડી છે, માત્ર 19,000 કિલોમીટર જ ચાલેલી છે. 2021ને 10મા મહિનાના મોડલની Swift ગાડી છે. કંપની રેકોર્ડ છે, ગેરંટેડ કિલોમીટર છે. ફૂલ જવાબદારી સાથે આ Swift Dzire વેચવાની છે. Swift Dzire 2021 VXI version છે, પ્યોર પેટ્રોલ એન્જિનમાં, સિલ્વર કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે, કાટ કે સડો ક્યાંય નથી. ફૂલ જવાબદારી સાથે આ Swift Dzire વેચવાની છે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. વીમો પણ ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં, પ્રોપર સુરત જોવા મળે રહેશે, khodal motors સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની ટેસ્ટ ડ્રાઈવ છે ગાડી ખરીદી શકો છો. મિત્રો, આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ માલિકનો નંબર તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ નંબર મળી રહેશે, ત્યાંથી તમે આ ગાડીવાળા ભાઈનો નંબર મેળવી શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર 9099155681, તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને Swift ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, આ ગાડી વિશેના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત 6,75,000 અંદાજિત કિંમત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. માત્ર 19,000 કિલોમીટર જ ચાલેલી છે અત્યાર સુધીમાં. 2021ને 10મા મહિનાના મોડલની ગાડી છે. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે ગાડીની રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય સ્થળ પર, તો તમે રૂબરૂ જઈ શકો છો. અને હા મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે Swift ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો જૂના વેચવા માંગતા હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ વોટ્સએપ નંબર પર મોકલી આપવા, આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.